સરગવો પચવામાં હળવો હોવાની સાથે સાથે થોડો ઉષ્ણ ગુણ પ્રધાન છે, વાયુને હર હરનારો છે, સરળતાથી પચી જનારો છે. સરગવાની અંદર જે પલ્પ છે એ આંતરડાને સ્વચ્છ રાખવા માટે, કબજિયાત જેવી સમસ્યાથી નિજાત મેળવવા માટે ખૂબ વરદાનરૂપ સાબિત થાય છે. શાકભાજી ખરીદતી વખતે પ્રત્યેક ગૃહિણીના મનમાં એક શંકા ઉદ્ભવે, કાશ અમને કોઈ એવું શાકભાજી મળે જે નેચરલ રીતે સંપૂર્ણ ઓર્ગેનિક હોય, જેની અંદર યુરિયા, ડીએપી, પેસ્ટિસાઇડ ને ખાસ કરીને જંતુનાશક દવાઓનો બિલકુલ ઉપયોગ ના થતો હોય. વર્તમાન સમયમાં આપણે વિવિધ પ્રકારના પોષક તત્વોની પૂર્તિ કરવા માટે વિવિધ પ્રકારના ફૂડ સપ્લિમેન્ટરી ખાઈએ, કેલ્શિયમ વગેરેની ગોળી ખાઈએ, વિવિધ પ્રકારના પોષક તત્વો આપણને મળી રહે એટલા માટે વિવિધ પ્રકારની આપણને ગોળીઓ ખાતા હોઈએ છીએ. તો આ તમામ પોષક તત્વોની પૂર્તિ કરતું કોઈ એક શાકભાજી આપણને જો મળી જાય તો વિવિધ પ્રકારના પોષક તત્વો આપણને સરળતાથી મળી શકે એવું એક શાકભાજી એટલે સરગવો. આ એક એવું શાકભાજી કે તેની સિંગ એટલે કે સરગવાની સિંગને આપણે શાક તરીકે ઉપયોગ કરી શકીએ અને સાથે સાથે તેના પાનની જો વિવિધ પ્રકારની વાનગી બનાવીને ખાવામાં આવે તો તમામ પોષક તત્વો આ એક જ શાક આપણને પૂર્તિ કરે છે. પ્રથમ તો વાત કરીએ સરગવાની સિંગના લાભ. કેલ્શિયમની જો પૂર્તિ કરવી હોય તો સરગવાની સિંગને ભોજનમાં સ્થાન જરૂર આપવું જોઈએ. આપણા શરીરની અંદર આપણા વાળ છે, આપણા નખ છે, આપણા દાંત છે અને ખાસ કરીને આપણા હાડકાં જે છે એની અંદર ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમની માત્રા હોય તો આપણે લાંબા સમય સુધી નિરોગી અને સ્વસ્થ રહી શકીએ છીએ. આપણા શરીરની અંદર જો બીજા બધા વિવિધ પ્રકારના પોષક તત્વો હશે અને જો કેલ્શિયમ નહીં હોય તો આ તમામ પોષક તત્વો સારી રીતે કાર્ય નહીં કરી શકે. અને આ કેલ્શિયમની જો પૂર્તિ કરવી હોય તો સરગવાની સિંગની અંદર ઈશ્વરે ભરપૂર પ્રમાણમાં નેચરલી પોષક તત્વોમાં કેલ્શિયમ મૂક્યું છે અને સાથે સાથે એ કેલ્શિયમ ઇઝીલી ડાયજેસ્ટિવ છે, સરળતાથી પચી શકે એવું કેલ્શિયમ સરગવાની સિંગની અંદર ભરપૂર પ્રમાણમાં છે. તો કેલ્શિયમની પૂર્તિ કરવી હોય તો ભોજનમાં સરગવાની સિંગની વિવિધ પ્રકારની વાનગી જરૂર લેવી જોઈએ. સરગવો વાયુના તમામ રોગો સામે રક્ષણ આપનારો છે અને જેટલી પણ બીમારીઓ છે તેમાં મોટા ભાગની બીમારી શરીરની અંદર વાયુ દોષ જ્યારે વિકૃત થાય છે ત્યારે થાય છે. હૃદય રોગનો હુમલો છે, પેરાલિસિસ છે, કંપવાત છે, સાંધાના દુખાવા છે, અલ્ઝાઇમર છે, સારી રીતે ઊંઘ ન આવી, વિવિધ પ્રકારની માનસિક બીમારીઓ છે. જો વાયુ સંબંધિત તમામ બીમારીથી બચવું હોય તો ભોજનની અંદર સરગવાની વિવિધ વાનગીઓ જરૂર ખાવાનો આગ્રહ રાખો. વર્તમાન જીવન પદ્ધતિની અંદર આપણા બધાના દૈનિક કાર્યની અંદર શ્રમ ખૂબ ઘટવા લાગ્યું છે. આપણે માનસિક શ્રમ તો ખૂબ કરીએ છીએ પરંતુ શારીરિક શ્રમ નથી કરી શકતા. આપણી ઈચ્છા હોવા છતાં પણ હવે વ્યવસાય એવા થઈ ગયા છે, નોકરી બધી એવી થઈ ગઈ છે કે ધીરે ધીરે ફિઝિકલ શ્રમ ઘટવા લાગ્યું છે. આવા લોકોએ તે સરગવાને સ્થાન જરૂર આપવું જોઈએ કારણ કે તે આસાનીથી પચી શકે તેવું એક શાક છે. જે જે લોકો પોતાનું વજન ઘટાડવા માટેના વિવિધ ઉપાયો કરે છે તેના માટે તો સરગવો એક સુપર ફૂડ છે. જે જે લોકો વજન ઘટાડવા માટેના વિવિધ પ્રકારની મેડિસિન લે છે, વિવિધ પ્રકારના ઉપાયો કરે છે, વિવિધ પ્રકારની એક્સરસાઇઝ કરે છે, આવા લોકોએ તો સરગવાનું સૂપ બનાવીને પોતાના ભોજનમાં સ્થાન જરૂર આપવું જોઈએ. કારણ કે લાંબા સમય સુધી જો લોકો ઉપવાસ કરીને વજન ઘટાડવા ઈચ્છતા હોય તો એવા તમામ લોકો અનુભવતા હશે કે તેમની અંદર એનર્જી ધીરે ધીરે લોસ થવા લાગે. હવે તમે જબરજસ્તીથી ભૂખ સહન કરશો તો હોઈ શકે તો વજન તો ઘટી જશે, પરંતુ તમારું શરીર બળવિહીન થઈ જશે, શક્તિવિહીન થઈ જશે. સરગવો એક એવું શાક છે કે એ તમારી એનર્જી લોસ બિલકુલ નહીં થવા દે. તો જે કોઈ લોકો વજન ઘટાડવા ઈચ્છે છે તેવા લોકો તો સરગવાને સારી રીતે બાફીને તેમાં તમામ પ્રકારના મરી મસાલા નાખીને ઓછા ઘી કે તેલથી એનો વઘાર કરીને તેનું સૂપ બનાવીને જો પીવામાં આવે તો એ તમારી ભૂખને પણ સંતોષે છે અને સાથે સાથે વધતા વજનને રોકવા માટે, કોલેસ્ટ્રોલને ઘટાડવા માટે સરગવો ખૂબ મદદગાર સાબિત થશે. શરીરની અંદર જો બેડ કોલેસ્ટ્રોલ ઘટાડવું હોય, કારણ કે વર્તમાન સમયની અંદર કોલેસ્ટ્રોલના પેશન્ટો ખૂબ વધ્યા છે અને તેના કારણે નાની ઉંમરે પણ હૃદયરોગ જેવી સમસ્યાઓ ખૂબ મોટા પ્રમાણમાં વધી છે. વર્તમાન સમયની અંદર આપણે બેડ કોલેસ્ટ્રોલ શરીરમાં ખૂબ વધવા લાગ્યું છે. સરગવાને જ્યારે ભોજનમાં સ્થાન આપો છો ત્યારે એ તમારા શરીરની અંદર ગુડ કોલેસ્ટ્રોલ વધારે છે અને બેડ કોલેસ્ટ્રોલ, ટ્રાઇગ્લિસરાઇડ જેવા કોલેસ્ટ્રોલને ઘટાડવા માટે સરગવો ખૂબ મદદગાર સાબિત થાય છે. સરગવો પચવામાં હળવો હોવાની સાથે સાથે થોડો ઉષ્ણ ગુણ પ્રધાન છે. તો જે કોઈ લોકોને શ્વસન રોગ સંબંધિત સમસ્યા હોય, ફેફસાની બીમારી હોય, જે લોકોને શ્વસન રોગ સંબંધિત એલર્જીની સમસ્યા હોય, જે કોઈ લોકોને વારે વારે શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યા થઈ જતી હોય, આવા તમામ લોકો માટે સરગવો કોઈ એક ઉત્તમ વિકલ્પ છે. વાયુને હર હરનારો છે, સરળતાથી પચી જનારો છે અને થોડું ઉષ્ણ ગુણ પ્રધાન હોવાના કારણે પેટ સંબંધિત સમસ્યાઓથી બચવું એટલે ભોજન લીધા બાદ ખાટા ખાટા ઓડકારો આવવા, આવી તમામ સમસ્યાથી જો નિજાત મેળવવી હોય, આવા તમામ લોકોએ પોતાના ભોજનમાં સરગવાને સ્થાન અચૂક આપવું જોઈએ. પાચન શક્તિ એ વર્તમાન સમયની સૌથી મોટી સમસ્યા છે અને આયુર્વેદમાં પણ વર્ણવ્યું છે કે જે કોઈ લોકોની પાચન શક્તિ મંદ હોય આવા તમામ લોકો ભવિષ્યની અંદર મોટી મોટી બીમારીના શિકાર જરૂર બની શકે. તો જે કોઈ લોકોની પાચન શક્તિ મંદ હોય, લીધેલું ભોજન સારી રીતે ન પચી શકતું હોય અને પાચન શક્તિ વધારવા ઈચ્છતા હોય, આવા તમામ લોકોએ પોતાના ભોજનમાં ક્યારેક ક્યારેક સરગવાને સ્થાન જરૂર આપવું જોઈએ, કારણ કે સરગવો જે વસ્તુ સાથે મળે છે એને પચવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. કબજિયાતની સમસ્યા દૂર કરવી હોય તો સરગવો જરૂર ખાવો જોઈએ, કારણ કે સરગવાની અંદર જે પલ્પ છે એ આંતરડાને સ્વચ્છ રાખવા માટે, કબજિયાત જેવી સમસ્યાથી નિજાત મેળવવા માટે ખૂબ વરદાનરૂપ સાબિત થાય છે. જે કોઈ લોકોના શરીરની અંદર હિમોગ્લોબિન ઓછું હોય, આયરનની ઉણપ ઓછી હોય, તમામ લોકોએ સરગવાનું શાક ક્યારેક ક્યારેક ખાવું જોઈએ, સરગવાનું સૂપ ક્યારેક ક્યારેક પીવું જોઈએ, કારણ કે શરીરની અંદર રક્ત ધાતુને વધારવા માટે, શરીરની અંદર આયરન વધારવા માટે સરગવો ખૂબ વરદાનરૂપ સાબિત થાય છે. અને તેનો સૌથી મહત્વનો ફાયદો એ છે, એ સંપૂર્ણ નેચરલી છે. સરગવાની અંદર કોઈ યુરિયા, ડીએપી, પેસ્ટિસાઇડ કે જંતુનાશક દવાઓનો જરા પણ ઉપયોગ થતો નથી. જ્યારે કોઈ પણ વ્યક્તિને કહેવામાં આવે કે તમે સરગવાના પાનની વાનગી બનાવીને ખાઓ, તમે સરગવાના પાનનું સૂપ બનાવીને ખાઓ, તમે સરગવાના પાનની ભાજી બનાવીને ખાઓ, તમે સરગવા પાનના ભજીયા બનાવીને ખાઓ, તો આપણે એને મહત્વ નહીં આપીએ. પરંતુ કોઈ કંપની વિદેશથી આવશે, સરગવાના પાન તોડશે અને ખૂબ સારી રીતે પેકિંગ કરીને સો ગ્રામનું પેકિંગ તમને સિત્તેર કે એસી રૂપિયામાં આવશે, તો તમે સરગવાના પાનને મોરિંગા પાવડરના નામથી જરૂર ખાશો. આપણે બધા અંગ્રેજોના એટલા બધા ગુલામ બની ગયા છે કે કોઈ પણ વસ્તુનું અંગ્રેજી નામ, એની ન્યુટ્રિશન વેલ્યુ સારી રીતે પેકિંગ કરીને આપણને આપી દેવામાં આવે તો આપણે જરૂર ખાઈએ. પરંતુ મોરિંગા પાવડર એટલે શું? સિમ્પલ સરગવાના પાન. પરંતુ એ જ પાનને જો તમે તાજા લઈને ખાઓ, તાજા તોડીને ખાઓ, તો સરગવાના પાનને જે મોરિંગા પાવડરના રૂપમાં આપણે ખાઈએ છીએ તેના કરતા હજાર ગણી વધારે સારી પ્રોપર્ટી તે તાજા અને લીલા પાન આપણને આપતા હોય છે. તો મોરિંગા પાવડર કરતા સરગવાના પાનની વિવિધ વાનગી બનાવીને ખાવી જોઈએ. કેવી રીતે એની વાનગી બને છે તેની પણ આપણે વાત કરીએ. ચોમાસાના દિવસોમાં જેવી રીતે તમે મેથીના પાનના ભજીયા બનાવો છો તેવી જ રીતે સરગવાના પાનના ભજીયા પણ જરૂર ખાવા જોઈએ. ચણાના લોટની સાથે જેવી રીતે તમે મેથીને ભાજીને કોમ્બિનેશન કરીને ભજીયા બનાવો છો તેવી જ રીતે જો તમે ચણાના લોટની સાથે સરગવાના પાનને તોડીને મેથીની ભાજીની જેમ જ તમે ભજીયા બનાવશો તો તમને જાણીને આશ્ચર્ય થશે, જેવો સ્વાદિષ્ટ આપને મેથીના ભજીયા લાગે છે તેવા જ સ્વાદિષ્ટ તમને સરગવાના પાનના ભજીયા પણ લાગશે. અને સૌથી મહત્વનો ફાયદો એ છે કે મેથીની ભાજીના ભજીયા આપણે ખાસ કરીને શિયાળામાં અથવા તો સૌથી વધારે આપણે ચોમાસામાં ખાઈએ છીએ, કારણ કે એ સમય દરમિયાન વાતાવરણમાં ખૂબ ભેજ હોય, વાયુ સંબંધિત અનેક સમસ્યાઓ ઉદ્ભવવાની પૂરેપૂરી સંભાવના હોય. એટલે આપણા વડીલોએ ચણાના લોટને, તેલને અને મેથીનું કોમ્બિનેશન કરીને ભજીયા રૂપે સ્વાદિષ્ટ વાનગી આપણે ખાતા હતા. એનો એનો ઉદ્દેશ માત્ર સ્વાદની પૂર્તિ કરવાનો ન હતો, એનો મુખ્ય ઉદ્દેશ હતો વાયુ સંબંધિત સમસ્યાથી બચવાનો. તો જેવી રીતે તમે મેથીની ભાજી, ચણાનો લોટ અને વિવિધ પ્રકારનું કોમ્બિનેશન કરીને શુદ્ધ તેલમાં તમે તળીને ભજીયા ખાઓ છો, તેવી જ રીતે સરગવાના પાનના ભજીયા જો બનાવીને ખાવામાં આવે તો તે વાયુ સંબંધિત અનેક સમસ્યાઓથી બચાવે છે. અને મોરિંગા પાવડરની અંદર જે જે મેડિસિન પ્રોપર્ટી છે તેના કરતા હજાર ગણી મેડિસિન પ્રોપર્ટી આ તાજા સરગવાના પાનના ભજીયા તમને પૂરી પાડશે. તો સરગવાના પાનના ભજીયા બનાવીને જરૂર ખાવા જોઈએ. તમે જેવી રીતે થેપલા બનાવો છો, પુડલા બનાવો છો અને તેની અંદર મેથીની ભાજીને સમારીને તમે જેવી રીતે ઉપયોગ કરો છો તેવી જ રીતે થેપલાની અંદર, પુડલાની અંદર પણ તમે સરગવાના પાનનો ઉપયોગ જરૂર કરી શકો. તમે જેવી રીતે મેથીની ભાજી બનાવો છો, પાલકની ભાજી બનાવો છો, તેવી જ રીતે સરગવાના પાનની ભાજી પણ બની શકે. તમે જેવી રીતે પાલકનું સૂપ બનાવો છો તેવી રીતે સરગવાના પાનનું સૂપ પણ બની શકે. તમે જેવી રીતે ભાત વધે છે અને પછી રાત્રિના ભોજનમાં થોડી મેથી નાખીને, થોડો લોટ નાખીને તમે જે રીતે મુઠિયા ઢોકળા બનાવો છો તેવી જ રીતે સરગવાના પાન નાખીને તમે એના મુઠિયા ઢોકળા પણ બનાવી શકો. તો સરગવાના પાનની વિવિધ પ્રકારની જો વાનગી બનાવીને ખાશો તો તમને મોરિંગા પાવડર કરતા અનેક પ્રકારના પોષક તત્વોની પૂર્તિ કરશે અને સાથે સાથે એ શ્રેષ્ઠ પ્રકારનો સ્વાદ પણ આપશે. અને સૌથી મહત્વની વાત, ત્રણસો પાસઠ દિવસની અંદર એવો એક દિવસ બતાવો કે જે દિવસે તમને સરગવાના પાન ન મળી શકતા હોય. જે વસ્તુ તમને સરળતાથી ઉપલબ્ધ થઈ શકે છે, ઇઝીલી મળી શકે એમ છે, ત્રણસો પાસઠ દિવસ મળી શકે એમ છે, એની આપણે કદર નથી કરતા. અને કોઈ કંપની આવીને સરગવાના પાન તોડે છે, સૂકવે છે, સુંદર પેકિંગ કરીને ઇંગ્લિશની અંદર તેની ન્યુટ્રિશન વેલ્યુ ગણાવીને અંગ્રેજીમાં મોરિંગા પાવડર કહીને આપણને આપે છે, ત્યારે આપણે ખાવા માટે તુરંત તૈયાર થઈ જઈએ છીએ. તો મોરિંગા પાવડર ખાવો જરા પણ નુકસાનદાયક નથી, પરંતુ એના કરતા હજાર ગણી મેડિસિન પ્રોપર્ટી હોય તાજા સરગવાના પાનની શ્રેષ્ઠ વાનગી બનાવીને ખાવામાં છે, તો એનો લાભ લો, તો તે તમને સ્વાદ પણ આપશે અને સ્વાસ્થ્ય પણ આપશે. સૌને જય હિન્દ, વંદે માતરમ.